ગોપાલભાઈ વિરુદ્ધ વિડીયો બનાવવાના છે 2-2 લાખ રૂપિયા અપાતા હતા અને આ સમગ્ર મામલો છે ગોપાલભાઈ ઇટાલિયાએ છે વિસાવદરમાં સ્ટ્રિંગ ઓપરેશન કરી અને જાહેર કરી દીધો છે. એટલે ગુજરાતની અંદર પહેલી વાર છે એવો માહોલ જોવા મળી રહ્યો છે કે બે હજી પક્ષ છે એને છે ઈ કોઈને રૂપિયા આપતા પણ છે ને બીક લાગે છે. ચૂંટણીને છે 2 દિવસ બાકી છે, પણ હવે છે ઈ કોઈને રૂપિયાની ઓફર ન કરવી ને એવું વિચારી લીધું છે એ બે પક્ષે, કારણ કે જો ઓફર કરે ને કદાચ વિડીયો શૂટિંગ થઈ જાય તો આ વખતે જે પકડાઈ જાય ને એવો ભયનો માહોલ છે એ બનાવી દીધો છે ગોપાલ ઇટાલિયાએ. સમગ્ર મામલો પહેલા જણાવી દઉં કે એક અમારા આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તા રહ્યા એમને છે એ અમુક ઓફર આવી કે તમે જે રાજીનામું આપી દો ને ગોપાલભાઈ વિરુદ્ધનો વિડીયો બનાવી દો તો તમને છે 2 લાખ રૂપિયા આપશી. એટલે આ ભાઈએ છે એ ગોપાલભાઈને વાત કરી ને આમ આદમી પાર્ટીને વાત કરી, પછી છે એક આખું સ્ટ્રિંગ ઓપરેશન છે એ બહાર પાડવામાં આવ્યું. આ ભાઈને છે એ પેલા ખાલી ખિસ્સા એ વિડીયો ઉતારી અને મોકલવામાં આવ્યા હોટલમાં. વિસાવદરની એક સાયોના ગોલ્ડ હોટલ છે ત્યાં છે મોકલવામાં આવ્યા અને ત્યાંથી તે અંદરથી જ્યારે બહાર આવ્યા ત્યારે જે 2 લાખ રૂપિયા લઈને આવ્યા. અને એમાંય નવાઈની વાત એ છે કે આ જે સ્ટ્રિંગ ઓપરેશન ચાલતું હતું ત્યારે છે એ આ સયોના હોટલમાં છે અમુક કોંગ્રેસના મોટા નેતાઓ પણ છે એ પણ હાજર હતા. એટલે ક્યાંક છે ઓલી ભ્રષ્ટાચારી પાર્ટીની જેમ છે આ કોંગ્રેસ પણ છે હવે છે આમ આદમી પાર્ટીના લોકોને જે પૈસા ઓફર નથી કરતી ને આ પણ એક સવાલ છે. એટલે જે કાંઈ હોય અત્યારે પ્રાંત અધિકારીને છે એ રજૂઆત કરી દેવામાં આવી છે, મતલબ જે ચૂંટણી પંચમાં છે એ ફરિયાદ દાખલ કરી દેવામાં આવી છે. ગોપાલભાઈ ખુદ છે એ ફરિયાદ દાખલ કરાવી છે. એટલે છે ને એક ઈમાનદાર આદમી છે એ હું કરી શકે ને આ એનું જીવતું જાગતું ઉદાહરણ છે કે ઓલા બધા બે પક્ષવાળા રહ્યા એ બેયને છે અત્યારે ફાડ પડી ગઈ છે કે જો કોઈ આમ આદમી પાર્ટી વાળાને રૂપિયાની ઓફર કરી આવી રીતે જે વિડીયો બનાવી લેશે તો છે હેરાન થઈ જશે, સીધા જેલ ભેગા થશે, આવી બીક લાગી ગઈ છે. એટલે વિસાવદરની ચૂંટણીને છે છેલ્લા 2 દિવસ બાકી છે. જ્યારે છે આપણે ગુજરાતમાં એક સિસ્ટમ છે કે છેલ્લા 2 દિવસ છે આ લોકો રૂપિયા બાંટતા હોય છે ત્યારે જ છે ફાડ પડી ગઈ છે કે આમાં સ્ટ્રિંગ ઓપરેશન થઈ જાય તો લેવા દેવા વગરના લેવાઈ જાય. એટલે છે સાનું મોનું લેવામાં જઈ ભલાઈ છે એવું એ બે પાર્ટીના નેતાઓમાં છે અત્યારે ચર્ચા છે. અને અમુક નેતાઓ તો છે આ હોટલમાં છે રૂબરૂમાં પકડાણા છે. એટલે એ નેતાઓને તો જઈ જનતાને કહું છું ખાસ ઓળખજો કે આ નેતા છે એ કેવા છે ને એ લોકોને ક્યાંથી પૈસા આવતા છે. એટલે ટૂંકમાં એવું છે કે જે ગુજરાત મોડલમાં અત્યાર સુધી હાલતું હતું કે પૈસા બાટી અને વોટ ખરીદવામાં આવતા હતા એની ઉપર પણ છે એ ગોપાલભાઈએ છે એ પૂર્ણ વિરામ લઈ આવી દીધું છે. એક ઈમાનદાર નેતા હોય ને ઈમાનદાર જનતા હોય ને ઈમાનદાર કાર્યકર્તા હોય ને તો હું ન થઈ શકે ને આ એનું જીવતું જાગતું ઉદાહરણ છે કે આખી આખી પાર્ટીઓ છે એ એક્સપોઝ થઈ જાય છે અને રૂપિયા છે હાથો હાથ દેખાય છે કે આપવામાં આવ્યા હતા. એટલે વિસાવદરની ચૂંટણીમાં હવે 2 દિવસ બાકી છે અને તમામ જેટલા લોકો છે એ તમામને મારી વિનંતી હતી કે આવી રીતે ક્યાંય પૈસા બટાતા હોય તો એક નાનકડો વિડીયો બનાવી અને અમને મોકલજો અથવા તો તમે જ છે ફેસબુક ઉપર પોસ્ટ કરી દેજો, જેથી કરીને આવા ભ્રષ્ટાચારી લોકો છે ને એક્સપોઝ કરી શકાય. એટલે જેટલી જગ્યાએ ચૂંટણી છે એ તમામ લોકોને વિનંતી હતી કે ક્યાંય પણ તમને જે પૈસા આપતા દેખાય તો એનો છે એ ચૂપકીથી જે નાનકડો વિડીયો લઈ લેવો, એને જે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી દેવો, એટલે જે આવા ભ્રષ્ટાચારના બનાવો છે એ અટકાવી શકાય. એટલે ખાસ કેવું તો કે લોકશાહીમાં છે આ વખતે છે એક નંબર ઝાડુનું બટન દબાવી વિસાવદરવાળા છે એ ગોપાલભાઈને અને કડીવાળા છે એ જગદીશભાઈ ચાવડાને છે એ જીતાડજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.